હું પણ ટાકી ફૂલ કરી દે એ સુમાલી છે જાય ત્યારે કોગડો બહાર આવે એ જરૂરી જ છે એ તો પછી ખાલી આપણે ખીજાય પીછે મત માયા કો ક્યાંક દો અમારે ફાળા લખાવી લખાવી એમ હિન્દુઠ તો અંતે તો એ જ છે પણ ના ઈ વ્યવસ્થા છે વ્યવસ્થા કેવી એનો ટૂંકો દાખલો દો દાખલા તરીકે એક ભાઈ મારી પાસે આવ્યા પ્રોગ્રામ નક્કી કરી લીધો આ તારીખ આ ટાઈમ આલ્યો આ લાખ રૂપિયા એડવાન્સ એ લાખ રૂપિયા દઈને વૈયા ગયા એ લાખ રૂપિયા સાહેબ મારા મુકાન દેવાના હતા તબલા વગાડે એને મારે દેવાના મારી પાસે જેવા આવ્યા એટલે મેં મુકાન મોકલી દીધા મુકેશ પાસે જેવા લાખ આવ્યા એને વિપુલને દેવાના હતા એને વિપુલને મોકલી દીધા વિપુલ પાસે જેવા આવ્યા એટલે ભાવનગર એને મોકલી દીધા ભૂપત મેર પાસે મંજીરાના માણીગર વધાવ તાળીઓ ના ગલા હા હું આ પરિચય નો પરિચય ને પ્રસંગ પ્રસંગ થઈ જાય એટલે લાખ રૂપિયાને આપ્યા એને આ ઉના શંકર સાઉન્ડ તળાજાના જમાય જીતુભાઈને દેવાના હતા જીતુભાઈ નથી આવ્યા પોતે એને દાઢું ક્યાં આવી આવીને પાછું ડાયોબિટીસ છે એટલે સારું હિરખું થોડુંક થઈ જાય ફોનમાં વાત ના કરતા ન્યાય પોતા એને આપી દીધા લાખ રૂપિયા એને લાખ રૂપિયા મને આપવાના હતા એને મને આપ્યા જેવા મારી પાસે આવ્યા તો ઓલો પ્રોગ્રામ વાળો ભાઈ આવ્યો મને કે આતા ઓલો પ્રોગ્રામ કેન્સલ

સાથે બેસીને ઘણા માણસોને આપણે ઇન્ટરવ્યુમાં લેતા પૂછતા હોય કે તમે આ રીતે કેમ બન્યા છો સાહેબ એ બુદ્ધિથી આપણે જવાબ આપીએ છીએ બાકી અંદર જવાબ નથી તમે કેમ બન્યા છો આજ આંબો એમ કહે છે આંબાને કવિ પૂછે છે કે તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો ચોર ભાળ્યો જેમ ચોર ચોરી કરીને વયો જાય એમ ગળ પણ ક્યાંથી લઈ લે એ ખબર નથી પડી જાતી અને પછી એને આમાં વિજ્ઞાન ન ચાલે ખાટી કેરી સાવ હોય કાચી ડાબે નાખી જો તો પડી પડી મીઠી થઈ જાય આ કોણ બદલાવે છે રસને તમે જે કેરી પાકી નથી જે કાચી છે ત્યારે એની તમે તમે ખાજો તો ખાટી છે અને તમારા ને તમારા ઘરે નથી આંબા એવું ચોંટેલી કેવલ ને કેવલ તમારી ઘરે ત્યાં પડી હોય ડાબામાં તો એની અંદરથી ફેરફાર થઈ જાય છે આ કોણ કરે છે આપણે ઘણા એમ કહીએ ને કે ફલાણ ભાઈ હાવ ઝાડવા જેવા એ થઈ જાય તો તો અતિ ઉત્તમ મારા મોકલા તને લાગે એવું લાગે ને તને એવું હું જે કઈ બોલું ને એને એને વેમમાં જ પડે કે મારા બાપા નું કેતા છે યાદ આવ્યા આ કેમ નો આવ્યો મેં કીધું છું ને આવી કે આવીને ત્યાં વૈયા ગયા એવું નથી ને કઈ આ તો દીવ છે ભાઈ લેતો સાહેબ કેટલી ખબર પડે આ વસુંધરા વસુંધરા નો અર્થ એ પણ થાય કે આમાં દરેક રસ છે જો આંબો હોય બાજુમાં નાળિયેરી હોય બાજુમાં લીમડો હોય અઢાર વાર વનસ્પતિ ટૂંકમાં બાજુ બાજુમાં જ ઉભાય પણ આંબો આંબાનો રસ આમ રસ લે છે ધરતીમાં પીળ્યો છે તો લેતો હશે ને લીમડો છે એ કડવા લેતો હશે નાળિયેર એવી કેવી પાઇપ લાઈન ગોઠવી હશે મારું જ્યાં ભરાઈ જાય બોલો પાણી એક જ પાઇપમાં માં સાહેબ તેલ ને પાણી ટોપરું બધું જ્યાં પોગ્યા કેવી કેવી પાઇપ લાઈન ગોઠવી છે તમે કલ્પના તો કરો એમ એમાં ટોપરું ફીટ થઈ જાય પછી કાસ્ટલી એવી કડક હોય કે અંદર હવે પછી આપણે કઈક નાખો નાખી જ નહીં કે ભાગ્યા ભેગું બધું પેક ડોહું કેમ કેમ ડોહું થતું જો તો ખરો આ દાંત છે એ હાવ હાવ તમે તો આમાં જાણો જ છો કે એ કડક જ છે તો એ વધે હાઈડક્યું હાવ કડક છે એની જગ્યાએ અત્યારે આપણે લોખંડ આપણે બટકું મૂકી દઈશું તો હાલે જ છે બરાબર પણ સારું હાઈડક્યું વધે છે દાંત કેવા વધે કેવા અમુક અમુક ના તો એવા વધે અને પાછું ભગવાન કેવો દયાળુ છે પેલો જો જન્મ થાય દાંત ન થાપતો હા કોઈ ઘટના એવી ઘટી છે દાંત હોતો એવે ઇત્યાં છે કે ભાઈ ઓલાઈ વરદાન દીધું અને કે પુરાવો તારા દીકરાને દાંત હોતો જન્મ થાય માનજે કે મેં આપ્યું અને એવા ઇત્યાં છે પણ એ એ વાત હોય બને પણ ભગવાન દાંત નથી આપતી મૂળ વાત એવા જ મોકલે અને જયારે મોઢામાં દાંત ન હોય તો ડોર રૂડા લાગે હે મજુ દીક કોઈ દી એમ કીધું બોખો આવ્યો ને હું આમ નહી દરેક વખતે સ્વરૂપ કેટલું બદલતું જાય અને દરેક વખતે હારા લાગી બોલો ખાલી આગલા બે દાંત આવે તા અતિ રૂડું લાગે પણ ભગવાનને ખબર છે કે દાંત ના દેવાય માના અહીંયામાં બટકું ભરી જાય અણસમજ ગેરસમજ થાય અને ત્યારે એની ઓજરી નાની હોય એટલે એમાં દૂધ જ પાચન થઈ શકે પછી ભગવાન દાંત આપે પણ દૂધિયા દાંત પોચું પોચું ખવાય ધીરે ધીરે જેમ જેમ એની જઠરાગની જવાન થતી જાય એમ એમ એમાં દાંત આવતા જાય અને પાછો મારો નાથ એને પાડી દે આ તમે કોઈ સંશોધન કર્યું કોઈ સારું એ પડી જાય ને પાછા એ અઝળ ઉગે અઝળ ભાષા ઉગે પછી જે આવે અલંગ ના શીપી આવો પછી તો બધું ખવાય અંત આવે ત્યારે ભગવાન પાછો એને પાડી દે હવે એની મારે જઠરાગને સંકોચિત કરવી પડશે નહીં આ આમણામ ખાહે તો મારો રોયો કાળ પાડશે પછી પોચું પોચું પાછું પોચાથી શરૂઆત પોચે પૂરું પણ પછી પછી તો આપણે અત્યારે તો સોકઠા સળાવ્યા ઘણા તો શીખ ખાય તો ડાબુલી મારા આવે હા બગાવું ખાય તો આ ડાવડા કકડ્યા એને બદલે હવે એ આવી ગયો કે અમે સ્ક્રૂ ફિટ થઈ જાય આરસ ના નાખવા છે કે સારી વાત છે એક દાદા ને વેન્ટિલેટર ઉપર રાખેલા બેન એના છોકરાને લઈને દાદાને મળવા આવી દાદાને વાયરિંગ કરેલું બધે પાઇકું નાખેલી અહીંયા વાયર શોઠેલા છોકરો બારજીને રિચાર્જમાં મૂક્યા છે માય એવી હા કે હમણાં હાવ સાર્જ ઉતરી ગયું હતું કેવું કેવું બધું થાય વાત એટલી છે એ એ બધું આપણું બુદ્ધિ નું માણસમાં જેમ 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 બુદ્ધિ એટલે જાણકારી જાણકારી ઉપાધિ હિન્દી કહેવાય ખરી વાત તો એ જ છે કે તમે જેટલું જાણતા જાવ છો જેટલી ડિગ્રી લેતા જાવ છો એટલી ઉપાધિ વધતી જાય છે તમારા પોતાની માટે આ વડીલો પાસે કાંઈ નહોતું હું તો કઈ હતું જ નહીં કઈ નહોતું એટલે કઈ જ નતું જેટલી જાણકારી એટલી ઉપાધિ જેટલું જેટલું જાણતા જા જો આ બધું વસ્તુય જરૂરી છે અમે ઘણીવાર એમ કે આપણે તો ઠીક છે બાકી અમુક તમે આ ટીવી ચાલુ કરો તો અમુક અમુક મહાત્માઓ જે હોય એ આમ આમ જુઓ તમને કોમ તૂટી પડતા હોય આપણી ઉપર પંખીડા મેળો રે આજ બેઠો એક જાડ બે પંખીડા મેળો બેઠો એકડા એ જી તમે ઘડી ભાર કરશો નહીં કલે मीठु जो लूल जो रे कलियो हमड़ा पूरजो पंखीड़ो मैठो हिकु પાસુ કાલથી પોતપોતાના હવ કાર્યમાં જાવું